અને એએમસીના ક્લાસ બેના અધિકારી સુનિલ રાણાની અપ્રમાણસરની મિલકતને લઈને અત્યારે એસીબી પત્રકાર પરિષદ યોજી રહી છે. સાંભળીએ.
નાણાં લઈ અને ભ્રષ્ટાચાર આચરેલાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલું છે.
એસીબી હવે સાહેબ કઈ દિશામાં ને કઈ થિયરી ઉપર તપાસ કરશે આમાં?
એસીબી હજુ તેઓએ જો આ સિવાય કોઈ અમને મળી આવશે અને એમની સંપત્તિ, તેઓએ તો આઠ વખત નિવેદન લેવા બોલાવ્યા તેમ છતાં તેઓએ પોતે સામે ચાલી અને કોઈ સંપત્તિ બતાવેલી નહોતી. એસીબીએ જે એની પાસેની જે કાર્યપદ્ધતિ છે એ મુજબ શોધી કાઢેલી છે. હજુ પણ જો કોઈ વધારે સંપત્તિ મળશે તો અમે એ દિશામાં તપાસ માટે તત્પર છીએ.
સાહેબ, ગઈ પ્રેસમાં પણ નિયામક સાહેબને મેં આ સવાલ કર્યો હતો. આપણે કેટલા સનદી અધિકારીઓ સામે અત્યાર સુધી આ રીતના ગુનો દાખલ કરેલો છે અપ્રમાણસર મિલકતનો અથવા આપણને જે ફરિયાદો મળેલી છે તેના અનુસંધાને?
સનદી અધિકારી વિરુદ્ધ, સનદી અધિકારી એટલે કે ઇન્ડિયન ભારતીય સેવાના જે અધિકારી હોય છે એના વિરુદ્ધની વાત કરીએ તો હાલ સુધીમાં ગુનો આ વર્ષે નોંધાયેલો નથી કોઈ.
અચ્છા, ગયા વર્ષના કોઈ ગયા વર્ષના
ગયા વર્ષનો પણ એવો ગુનો નથી.
આઈએસ
હા, એ સત્તા તો સાહેબ આપણી પાસે જ નહીં ને, એ તો સીબીઆઈ પાસે જ ને.
ના છે, એ આપણી પાસે જ છે, પણ એની પેલું કરવું પડે ને.
આખી પ્રોસિજર કરવી પડે ને.
હા, દરેકનો
સાહેબ, એપ્લિકેશન એપ્લિકેશન મળે છે ખરી આપણને?
એપ્લિકેશન હજુ બહુ ઓછી, એકાદી બે. આ હમણાં લાંગા સાહેબની આવી એ
એ ક્લાસ વન ક્લાસ ટુ માટે.
ક્લાસ વન ક્લાસ વન માટે હોય ને એમાં તમારે પ્રાથમિક પેલું કરી સોર્સ ઓફ ઇન્ફોર્મેશનથી તમારે કરી અને એની ક્લાસ વનની તો પરવાનગી લેવાની હોય છે.
હા, એ મળે છે ખરી સર પરવાનગી સરકાર સરકારમાંથી?
હા, મળે છે. હા, મળે છે.
આપણે લીધેલી છે પરવાનગી?
હા, લીધેલી છે, મળે છે.
એસીબીની રેડ દરમિયાન આવક કરતા વધુ સંપત્તિ મળી આવી હતી. એએમસીના ક્લાસ બેના અધિકારી સુનિલ રાણાને ત્યાં એસીબીએ રેડ કરી હતી, જેમાં વધુ આવક મળી આવી હતી. તેને લઈ અત્યારે તપાસ ચાલી રહી છે. ખાડિયા સહિત અનેક જગ્યાએ અત્યારે તપાસ ચાલી રહી છે. આ સાથે તેમની પાસે અત્યારે કેટલી મિલકત છે, ક્યાં ક્યાં તેમની મિલકતો આવેલી છે, એ સમગ્ર મામલે પણ તપાસ થઈ રહી છે.